સુરતથી એક શાંતિમય અને ભક્તિમય દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના ઇસ્કોન મંદિરમાં સ્નાન પૂર્ણિમાની પાવન ઉજવણી કરાઈ રહી છે. અષાઢી બીજના પર્વ પૂર્વે ભગવાન જગન્નાથજીની ભવ્ય સ્નાન યાત્રા યોજાઈ હતી, જેમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની કાષ્ઠથી બનેલી દિવ્ય પ્રતિમાઓને જળ પવિત્રથી અભિષેક કરવામાં આવ્યો હતો. સુરતના ઇસ્કોન મંદિરમાં આજે સ્નાન પૂર્ણિમાની પાવન તિથિએ ભગવાન જગન્નાથજીની પરંપરાગત સ્નાન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ભગવાનના દર્શન અને ભક્તિમાં લીન બન્યા હતા. અષાઢી બીજ પૂર્વે યોજાતી આ વિશિષ્ટ યાત્રા અંતર્ગત ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા તથા ભાઈ બલરામજીની કાષ્ઠની પ્રતિમાઓને શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક અને સ્નાન કરાવવામાં આવ્યા હતા. ભક્તો ઢોલ, નગારા અને હરિભજન સાથે ભગવાનના નામે જયઘોષ કરતા યાત્રામાં જોડાયા હતા. ધાર્મિક માન્યતા મુજબ સ્નાન યાત્રા પછી ભગવાન જગન્નાથજી બીમાર પડે છે અને ત્યારબાદ તેઓ નિજ મંદિર ખાતે વિશ્રામ માટે 2 અઠવાડિયા સુધી ભક્તો માટે દર્શનાર્થે ઉપલબ્ધ રહેતા નથી. આ વિશ્રામ પીઠા પછી અષાઢી બીજના દિવસે ભક્તો માટે ફરીથી મંદિર ખુલશે અને રથયાત્રાની તૈયારીઓ શરૂ થશે. આ યાત્રા દરમિયાન મંદિર પ્રાંગણમાં ભક્તોએ ભોજન પ્રસાદીનો પણ લાભ લીધો અને સમગ્ર વાતાવરણ ભક્તિભાવથી રંજાયેલું જોવા મળ્યું.